હાલો,
હાલો.
જય દ્વારકાધીશ.
હમ.
રામ ગઢવી બોલે?
હા.
એટલે કેમ ભાઈ તું આયરો ને ને ગીગા ભમ્મર ને ગાયું દેશો?
કોણ બોલે હે ભાઈ?
હું બોલું ભીખુભાઈ ભાદરકા, ભીખુ આ તો કોજ્યા.
હા.
કેમ ભાઈ આયરો ને ગાયું બોલે છે ને ગીગા હાથને બોલે છે તું ગાયું?
એટલે આયરો ભાઈ કઈ એવો શીખવો છે કે નહીં બોલવાનું એવું કઈ?
અરે નહીં જ બોલવાનો તો તારે પાસે જો એવો સિક્કો હોય તો તું આવી જા ને.
ભાઈ ગીગાભાઈ ની યારે વાત છો.
અરે ભાઈ ગીગાભાઈ ની અરે વાત છે, ગીગાભાઈ ને તું શું કરવા ગાયું દેશો ભાઈ?
આયરો સમાજ નથી ઠેકો લઈને ફરવાનો. હા,
અમે જે કરવાનું હતું એ બધું કર્યું છે.
એને અમારા માતાજીને દીધું તેનું કઈ નહીં. હા, બસ તો પછી.
અરે ભાઈ બસ તો પછી તું આયરો ને કહેશો આયરો આમ કરે છે આયરો, એટલે તું આયરો ને ધાર હું છો લોડા એ તને કહે.
એટલે એ શોધી ના આમ આય તું મારી ના આમ આય તું તારી માને કાલે તું.
અરે તારી માનો ભોસડો મારે, તને એમ કહું છું તું ભોસડીના ત્યાં તું તું સોદલના સો ક્યાં આવી જા. તું ભોસડીના એટલો બધો હવા કરતો ને તારી મને ઘાલે, તું આવી જા ભોસડીના.
એટલે ભાઈ સાનો મનો પડ્યો રે ને, તો મારે ત્યાં હવાર ધક્કો થાય તારી ત્યાં.
અરે ભાઈ તું સાનો મનો મારે નથી રહેવું તો હું તને એમ કહું તું ભોસડીના તું એટલો લોડમેન નો શોધીનો છો ને તું આવી જા. ક્યાં છો તું ભોસડીના એટલો બધો લોડમેન છો ને આયરો ની અમે તારી મને ઘાલે તું બોલશો ભોસડીના.
એટલે આને હવે એ તું ગાળ કોને દેશો?
અરે તને તને દઉં છું સોદલના, તને દઉં છું તારી મનો ભોસડો મારે, તને દઉં છું સોદલના.
હવે બે નગર હમણાં ન્યા આવીને હમણાં ગલોટિયો મરાવી દઈશ તારી બેન ને ચોદું મૂક ફોન.
અરે તારી મનો ભોસડો મારે તને તો તારી માં શોધાવાની શરૂ થઈ છે હવે.
ચોદી ના ધોરડો આવ્યો છો.
તું જો તું તારી માં શોધાવાની શરૂ થઈ છે હવે.
તારે ભાઈ જ્યાંથી કાપો ત્યાં કાપી લેજે ભાઈ.
અરે ભોસડીના એમ નહીં, તું એમ કેતો લોડા હું આમ કરી નાખું તો તારી તારી ગાયનમાં સાણ હોય તો ભોસડીના આવી જા ને તું.
તારે કાપો ત્યાં કાપી લેજે.
તારી ગાયનમાં સાણ છે તારી મને ઘાલે ભોસડીના.
હવે હવે બે ને સાનો મનો.
અબા તારી માનો ભોસડો મારે, તારામાં સાણ છે ભોસડીના એમ કહું તને.
એ ભાઈ તું રૂબરૂ રૂબરૂ ક્યાં મળી વાત કરીને?
પણ તું સોદલના એમ કહેશો કે હું આમ કરી નાખું, હું આયરોને આમ કરી નાખું, હું ગીગા ભમરને ભોસડીના તારામાં સાણ હોય તો આવી જા ને તું. એક બાપની પેદા હોય તો આવી તું કહે.
હવે ભાઈ એક વાત કરીને ભાઈ,
એ તારું બાપ એક છે કે એ મને કે પેલા.
હવે આપણી બધી વાત છે ને હવારમાં કરવી તો, હવારમાં જ આપણે કરવી તો.
અરે આપણી બધી વાત આપણી બધી વાત પછી નથી કરવી. અરે હવારમાં હવારમાં કરજે, હવારમાં તું આવી જા.
હું
હું એમ કહું તું આસામ છો ક્યાં છો?
હું ગમે ત્યાં છું, હવારે ભેગા થઈ જાવી તો.
અરે તું મારી વાત સાંભળ, તારી પાસે ફ્લાઇટનું કઈ ન હોય ને તો ફ્લાઇટ હું કરી દઉં, જે કઈ હોય એ કરી દઉં. તું સવારે જ્યાં હોય ને તું અસલ અસલ પેદાશ હોય ને તો તું સવારે આવી જાવ. હાલો એ ભાઈ શાંતિ, તું શાંતિ તો અત્યારે ઉઠી ગઈ છે, કેમ કે આયરોની તું આયરોની વાત કરશો ભોસડીના.
તો ભાઈ સાનો મનો બેહી જા, આપણે બે ભેગા થઈ જાહું. આયરોની કોઈ વાત નથી કરી કેળા ભોસડીના આયરોની વાત નથી કરી.
અરે તારી મનો ભોસડો મારે આયરો આમ કરે ને તેમ કરે એમ તો તું વાત કરશો તારી મને શોધે ભોસડીના.
શરમ નથી આવતી? અમારી માતાજીની માણી જેથી નહોતી શરમ આવતી?
અરે ભાઈ ઈ જે કરવાનું હતું ને આખો આયર સમાજ રહ્યો છે હો પાછો, આખો આયર સમાજ રહ્યો છે.
હે? હા તો આયર સમાજને કોઈ કઈ કીધું છે?
અરે એ તને એમ કહું, એ લોડા લોડા તને એ લોડા તને એમ કહું છું આખો આયર સમાજ રહ્યો છે, આખો આયર સમાજ રહ્યો છે લોડા.
આયર સમાજ હારે છે, આયર સમાજને કીધું કઈ? બે કેળા.
એટલે તું ભોસડીના જેમ ભાઈ બોલી જાય એટલે ભોસડીના લોડા સમજ હું તું તારી મને કાલે.
આ આ એટલે એ ભાઈ તું શાંતિ રાખ ન કર.
એટલે ભાઈ એ ભાઈ એ ભાઈ ની તારી માનો ભોસડો મારે, તને ચોખ્ખું કહું છું તું ભોસડીને આવી જાય તારી પણ તું ભોસડીને આવી જા ને.
હું છે ને ત્યાં પોગી જાય તારી પાસે. તારી બેન ને શોધું. હવે તું આવીને હવારે તને મળી લો, તારી માને કાલે તને મળી લો હવારે.
હું તને એમ કહું તારી માનો ભોસડો મારે, તું ક્યાં આવ્યો એ કે.
તું ક્યાં રહી વાત કરે? તું ક્યાં રહેશો એ વાત કરે? ચોધીના તું રે ક્યાં?
એ ભાઈ હું કોદિયા રહું છું, કોદિયા આવી ચાલ. તારી પાલી તારી પાલીતાણા તારા પાલીતાણાથી ખાલી પચીસ કિલોમીટર દૂર રહું છું.
હા તો હવાર તને કોજ્જામાં આવીશ હો, તું પાછો રહેજે
તારી મનો ભોસડો મારે.
હવારે. તું પાછો કોજ્જા રહેજે પાછો, હું આવી હવારે.
તું અત્યારે જે ગાળ બોલશો ને ઈ તું અત્યારે ગાળ બોલ ને ઈ તારી માં શોધાઈ ગઈ છે એમ સમજ તું.
પણ હું હવારે કોચ જાવી, તું પાછો રહેજે પાછો ત્યાં, ગાઈડ ફાટી ન થાય ધ્યાન રાખજે.
અરે તારી માનો ભોસડો મારે, તું કોજ્યા પૂગી એની ભોસડીના હવારે એક બાપની પેદાશ હોય ને તું આવજે હવારે.
હે, તારું નામ શું છે ભાઈ? બોલતો નામ બોલતો, નામ બોલતો તારું.
હે, મારું નામ ભીખુભાઈ કાનાભાઈ ભાદરકા.
રેડી, કઈ વાંધો નહીં હો ભીખુભાઈ, હું તમને હવારે મળી લઈશ હો ભાઈ.
ઓકે, ભીખુભાઈ કાનાભાઈ ભાદરકા, તને હું ચોખ્ખું નામ આપું છું. મારું ગામ છે કોજિયા. તું લોડા સવારે એક બાપની પેદા હોય ને તો આવજે.
હા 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 હા, આવી જઈશ હો.
તારો બાપ એક હોય ને તો તું આવજે, ભોસડીના ફરી ન જતો.
હવે હું પડખે, તું મારી પડખે છો આ બગલમાં, હું ઠેઠ આમ ઠેઠ જતો તારી પડખે આવું જ તે ને હું.
એટલે ભાઈ તારી હું હાલ હું તારી મર્દ હું તારી મર્દાનગીને વખાણું છું, હું તારી મર્દાનગીને વખાણું છું.
બે ચોદીના હવે ગાળ ન બોલતો બેટ. હા
તું એક બાપની પેદા હોય ને સવારે આવજે, બીજી આપણે વાત જ ન કરવી, બરોબર?
હા હા હા, બસ બસ, રેડી, હા રેડી.
નો આવે તો નો આવે ને નો આવે ને તો બીજી બાપની છે, એટલે ધ્યાન રાખજો.
હવે ચોદીના બે ને હવાર આવું તને મળું હું હવાર, હવારે હવાર આવું છું.
એટલે ભાઈ ભોસડી ના તો બીજી વટની જ વાત કરી ને. તારી માનો ભોસડીઓ મારે વટની જ વાત કરી, હું આવી એમ જ કે ને, બીજી ક્યાં વાત છે?
એ એ બાયલા, હવાર આવું છું તારા ગામમાં ચોદીના હો.
ઓકે ઓકે, ફોન કરજે તારી માનો ભોસડો મારે હો. તું પાછો તારી બેનને શોધું હું, તો ભોસડીના તું ફોન કરજે, તું ફોન કરજે ભોસડીના.
હા, તારી બેન ને ચોદું આવું છું હવારે, હવાર આવું છું. તું રે, તું રે, હવાર આવું છું, તારી મુલાકાતે હવાર કરું છું.
આયરને તું જેમ એમ કહી જશો તારી મને ઘાલે ભોસડીના. તું આવ સવારે આવ.
તું ભણવા ગાળ બોલમાં, ફોનમાં ગાળ બોલમાં, હું હવારે હું તને હવાર રૂબરૂ ત્યાં આવું છું.
હવે બીજી વાત બીજી વાતું બીજી બીજી વાતું તું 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 બીજી વાતું જવા દે સોદલ ના. સવારે તું તારી મનો ભોસડો મારે આય, બરોબર?
હવે તારી માને કાલે ગાળ બોલ મને બાયલા ભોસડીના, હું આવું છું ન્યા આવું છું હો, આવીશ આવીશ આવીશ.
પણ તું સવારે તારી મનો ભોસડો આય, બીજી બીજી વાત રહેવા દે. તું એક તારી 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 મા માથે એક બાપ હોય ને એટલે સવારે તું આવજે, બરોબર?
હવે તારી માનો ભોસડો મારે બેહ ને હવે
સવારે આવ. બીજી બીજી વાતો જવા દે. હવે હવે એ જ વાત કરવાની છે. તું સવારે આવ ભોસડીના.
આવું જ તે હું થોડો તારી જેમ બાયલો છું, વાતું કરું ચોદીના, આવું જ તે હું હો બટા.
હા, કાંઈ વાંધો નહીં, આવ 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 આવ, મળીએ. કેટલા વાગે આવી તું? કેટલા વાગે આવી?
હું આવી જઈશ ને, ગાડી ઊભી છે મારી હો બટા.
હા હા, પણ કેટલા વાગે આવી તું?
હા, એ હું આવીશ ને તારી સામે ઊભો રહીશ હું હવે.
હું હું તારી વાટે ઉભો રહું, તું કેટલા વાગે આવી?
હા હા હા, એ તું ઊભો રહી જા સવારે, હું આવી જઈશ ભાઈ.
પણ કેટલા વાગે આવી તું? હા, તારું સ્વાગત તો અમારે કરવું ને.
તારે ત્યાં હું ઊભો હોઈશ તમ તાર કોઈ જેમ બસ.
કેટલા વાગે તું ભોસડીને આવી કે?
તું ગાળ બોલ મારી ચોદીના, ગાળ બોલતો નહીં નકર અત્યારે આવી હું.
પણ તો તું કેટલા વાગે આવી કે નહીં, મને ટાઈમ દે નહીં એમ કહું. હા તો અત્યારે આવ, હાલ તો અત્યારે આવ.
ચોદીના ગાળ બોલમાં.
અસલ ના અસલ તારો બાપ એક હોય ને તો અત્યારે આવે તું.
પણ મારો બાપ તો એક જ છે, તારો બાપ ભોસડીના એક છે નથી, એ વાત કર ને.
પણ તું આવ તો અત્યારે, તું એમ કે હું અત્યારે આવું, તું અત્યારે ન આવે ને તો તારા બાપમાં ફેર. અત્યારે તું આવી જા, મને ઊંઘ નહીં આવે,
તને હું ગમતી હું ઉડાડી દઈ, સમજી લેજે.
બરોબર?
તું મારી પડખે રહો છો, તારી ઉડાડી દઉં ને હું.
ઈ ઈ ઈ બધું જે કાંઈ હોય તું અત્યારે ભેગા થાય પછી ખબર
એ તો અહીં ભેગા થાય પછી ખબર પડી છે
હા
પડે.
કોને હું હોટ છે એ.
હા હા હા, એ કાંઈ કાંઈ વાંધો નહીં, કરશું આપડે સવારે.
હા, એ બધી ખબર પડશે. તું આવ, તું તું સવારે નહીં એટલે ભોસડીના આગળ કહેશો અત્યારે આવું, એટલે પણ તારી મનો ભોસડ્યો હાથ ફેરી તું અત્યારે આવી.
એ ગાળ બોલમાં તારી બેન ને જોતું ગાળ બોલમાં, તારી માને ગાલે ગાળ કોને દેશો તું ભોસડીના?
એટલે ભાઈ ગાળની તારી મને હાથ ફેરી શોધે ભોસડીના, તું અત્યારે આવ, તું અત્યારે આવ્યો ભોસડીના, તું અત્યારે આવ્યો તારી મને ખાલે
હા, હું તારી માને ગાલે, તું રે હવે. હા હા હા, આવું
આ એની માં પડખું ફરી ગઈ છે એટલે ભોઈસનો આ ઘડીકમાં ફરી જાય.
ઘડીકમાં ફરી જાય ભોસડીનો. હા, પડખા ફેરનો છે સોદલનો.
એ તું રે, તું ન્યા રે મા ચોદામણા, તું રે.
આ એની માં પડખું ફરી ગયેલી છે સાંજે.
હા હા હા, એ તું રે.
ભોસડીના આવ આવ આવ, તારી વાટે શું ભોસડીના, તું આવ હો.
હા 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 હા, સવાર તને મળું છું ભાઈ.
ભલે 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 ભલે, આય ભોસડીના.
હા.
હા.